હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલુ થશે આપણો 9 વાગે. તો ગાઈસ, આપણે આપણા ભાઈના ઘેરથી મગફળી કઢાવવા ગયા હતા, એથી આવી ગયા છે પાટણથી છાબલિયા. તો ગાઈસ, આપણે રાતે આવ્યા હતા ગાઈસ 10, 10:30 એવા. તો ગાઈસ, આપણા ફોનમાં રાતે ડ્રાઇવિંગ કરવાનું હતું બાઇકથી ડ્રાઈવ, તો આપણો બ્લોગ બનાવ્યો નહીં, એથી હેડાયો રહ્યો. તો રાતે આપણે એથી હેડ્યા હતા 9 વાગે, તો ગાઈસ 10 વાગે જેવા પહોંચ્યા હતા, એટલે આપણો બ્લોગ બનાવ્યો નહીં. ફાઇનલી આપણે ઘેર આવી ગયા છે. તો ગાઈસ, તમને આપણા રોજનું જે છે તો તમને બતાવી દઉં આપણો રોજનો ડેલી બ્લોગ. તો ચલો ગાઈસ, આપણે ચાલુ કરીએ બ્લોગથી જ. તો જોઈ લો ગાઈસ, આપણા રોજ તો કપા આપણા હોય 3 દાડાથી વરસાદ આવ્યો નહીં, તે કપાન રૂબુ ફાટવા માંડ્યું છે. અને આમાં ગાઈસ સારે જોઈ લો હુકાઈ જઈશ હવે, ખાલી ઠાર પડે છે અત્યારમાં, તે હુકાઈ ગયેલી તો સજ અમે આ ઠાર પડે છે ને એટલે હજી લીલી થઈ નહીં. જોઈ લો ગાઈસ, હવે ઠાર આ રીતે હુકાઈ જઈ પણ રૂએ ફાટવા માંડી છે. ગાઈસ, આપણા એકણ તો વાબાન આજે તૈયાર વાવી નહીં, વાબાની તૈયારી કરવી પડશે અને પાછું વળી રહી જશે. ચલો ગાઈસ, એકણ વાબાની તૈયારી કરીએ. અને ગાઈસ, આપણે રાતે કેટલા કિલોમીટર, 70 જેવું કિલોમીટર કાપી નાખે, આ કાપીને આવ્યા છે રાતે. એટલે રાતે ગાઈસ કોમ કરીને થાક લાગ્યો હતો અને બરાબરનો થાક લાગ્યો હતો. તો ગાઈસ, રાતે થોડો બ્લોક સવારનો તો એરો એડિટ કર્યો, એટલે એમાં ને એમાં 12, 12:30 થઈ ગયા, એટલે આપણો ટાઈમ મળ્યો નહોતો વધારે, થાક બહુ લાગ્યો હતો અને દુખાતું હતું આખું શરીર, તે ઊંઘી ગયા ગાઈસ. એટલે આપણો બ્લોગ શૂટ નહોતો કર્યો. કહું સવારે આપણે કરી દઈશું બ્લોગ શૂટ તમારા. ફાઇનલી ગાઈસ, આપણે આવી જાય છે હું સાબલે. હવે રોજ આપણા અહીંથી જ બ્લોગ ચાલુ થાય કે તો આપણે 3 દાડા મોજ કરીને કરીશ મગફળીમાં ગા. તમે તો આપણા બ્લોગમાં જોઈ જ લીધું. તો ચલો ગાઈસ, આપણે ચા બા પી લીધો છે નવું. હવે ગાઈસ, જો ગાઈસ, તડકો છે એટલા આવે સડે છે. આજ તો બ્લોગ કેટલા વાગે સારું કર્યું? 9 વાગે, એટલા વાગે આટલા તડકો સડ્યો. આમ તો રોજ ગાઈસ એટલે પેલો હોમન ન્યાસો હતો ને એટલે જ બ્લોગ ચાલુ કરતા, મતલબ કે 7 વાગે, 8:30 એવા. પણ આજ તો ગાઈસ 9 વાગે ચાલુ કરશે, હમણાં ઉઠ્યા એટલે. ચલો ગાઈસ, આપણે તમને મળીએ થોડી વાર, આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણે જોઈ લઈએ પહેલાં બધું શાંતિથી મસ્ત 3 દાડામાં શું શું વાર બદલાવ થયો છે, પછી તમને મળીએ.
કોઈ કામ કરાય જેવું કામ કરી દઈએ. ચલો બાય ગાઈસ, તમે મળીએ અને બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો ગાઈસ, ફાઇનલી ફૂલ તડકો આવી ગયો છે અને ગાઈસ, પાથરા ઉપરથી ઉકાઈ જાય તો ગાઈસ ફેરવી નાખે એટલે અસરથી એવું કે ઉકાઈ જાય. ચલો ગાઈસ આપણો. તો ગાઈસ, ફાઇનલી અમારે પૂળા બંધવાના છે એટલે અત્યારે ફેરવવા પડશે. તો ફેરવવા તો પડશે ફાઇનલ. તો અમારે પૂળા બંધીને એ તો બેવાન ખાવા કામમાં આવજો. ચલો ગાઈસ, પૂળા ફેરવી દીધા ફરી. તો ગાઈસ, ફાઇનલી આપણા પૂળા ફેરવી દીધા બધા. આ કાંઈ તના પૂળા ફેરવી ગયા, જોઈ લો ગાઈસ. હા, બધા ફેરવી ગયા. પેલો આવી ગયો બગલો બધો. હા, જીવજંતુ ખાવા બધા ફૂલા ફેરવીને આવ્યા કેમ તે એ બધા બહાર નીકળે છે. હવે વેણી વેણી ખાઈ જાય બધો. ગાઈસ, જોઈ લો, બધા ફૂલા ફેરવી ગયા. હા, અરે ના રહ્યા. તો ચલો ગાઈસ, ઘેર જઈને હાથ પગ ધોઈને ખાઈ લઈએ.